Shri Krishna, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું શિયાળુ સ્પેશિયલ લીલા કાંદા અને સેવનું શાક અને છાશ અને મેં બાજરીના રોટલા અને મરચાં સાથે એને સર્વ કર્યું છે. તો ફ્રેશ મેં આ રીતે કટિંગ કરીને ધોઈને ફ્રેશ કરી લીધા છે. એને શિયાળામાં મળતા હોય છે લીલા કાંદા. એની સાથે ટમેટાં લીધા છે, 2થી 3 કળી લસણને સમારી લીધું છે, લીલા મરચાં લીધા છે 2-3 નંગ અને અહીંયા સેવ લીધી છે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. ચાલુ કરી દઈશું અને અહીંયા પેન ગરમ કરવા મૂકીએ છીએ. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાની છું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થયું છે તો હવે આપણે એમાં જીરું ઉમેરી દઈશું. તો મેં અડધી ચમચી જીરું ઉમેરી દીધું છે. એને થવા દેવાનું છે. જીરું થાય છે તો મેં અહીંયા લસણ અને લીલા મરચાં લીધા હતા, એને ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીરી કરી દેવાની છે. થોડુંક આપણે હલાવી દઈશું એને કે મિક્સ બરાબર સતળાઈ જાય. અને એ સતળાઈ ગયું છે તો મેં અહીંયા એક ટમેટું ઝીણું સમારેલું હતું એને ઉમેરી દીધું છે. આવી રીતે આપણે થવા દેવાનું છે. સાથે લાલ મરચાંને વાટીને તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું. કે તેલમાં મરચું નાખીએ તો અમુક વાર બળી જાય છે, પણ અહીંયા એવું નહીં થાય કે આપણે ટમેટાં નાખી દીધા છે એટલે ટમેટામાંથી જે પાણી છૂટશે એટલે આપણું મરચું બળશે નહીં. ગેસની ફ્લેમ આપણે થોડી ધીરી રાખશું. હવે હું બીજા મસાલા કરી દઉં. તો અડધી ચમચી આપણે હળદર ઉમેરી દીધું છે, અડધી ચમચી જેટલી ધાણા જીરું ઉમેરી દીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી દઈએ. મિક્સ કરીને 2થી 3 મિનિટ માટે આપણે એને થવા દઈશું. જોઈ લઈએ, 2 મિનિટ થઈ ગઈ છે, 2થી 3 મિનિટ. જો આપણે ટમેટાં થોડા સતળાઈ ગયા છે, મસાલો પણ એકદમ મિક્સ થઈ ગયો છે. તો મેં જે અહીંયા લીલા કાંદા લીધા છે એ ઉમેરી દઈશું આપણે અંદર. મિક્સ કરી લેવાના છે. ફ્લેવર બહુ મસ્ત આવે છે લીલા કાંદા સાથે સેવ. આપણે સૂકા કાંદામાં તો બનાવતા હોઈએ છીએ. જો તમે આમાં ટામેટું ના નાખવું હોય તો પણ તમે ના નાખો તો ચાલે, જરૂરી નથી કે ટામેટું નાખો. આપણે એને થોડી ગેસની ફ્લેમ હું થોડી ફૂલ કરી દઈશ અને એને આપણે 5 મિનિટ માટે થવા દઈશું.
જોઈ લઈએ. હું અહીંયા તમને એક સરસ વાત કરું. આ શાકનું જ્યારે આપણે આજે લીલા કાંદા ઉમેર્યા છે, એને આપણે વધારે બફાવા જ નથી દેવાના, વધારે કૂક નથી કરવાના, મીડિયમ, કે એનો જે કચાશ આવશે ને તો આ શાક એકદમ ફાઇન લાગે છે. જો આપણે બહુ ચડવા દઈશું તો એનો ટેસ્ટ એટલો નહીં આવે, પણ એને મીડિયમ ખાલી થોડાક હલકા ચડી જાય ત્યારે આપણે એને પાણી ઉમેરી દેવાનું છે. તો હજી 2 મિનિટ હું થવા દઈશ કે શાકનું જે આપણું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. જોઈ લઈએ. જો એકદમ સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે શાકમાંથી. તો હવે આપણે પાણી ઉમેરી દેવાના છે, કે વધારે કૂક નથી કરવાનું. તો મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો આપણે જે રીતે ગ્રેવી કરવી હોય, મેં અહીંયા અડધો ગ્લાસ કરતાં ઉપર થોડુંક પાણી લીધું છે. જે રીતે આપણે ગ્રેવી કરવી હોય શાકની એ રીતે થઈ શકે છે. હવે આને આપણે ઢાંકીને થોડુંક ઉકળવા દેવાનું છે, કે આપણે નહીં તો લીલા કાંદા વધારે બફાઈ જશે. તો ફટાફટ ઉકળી જાય એવી રીતે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લીધી છે. મિશ્રણને જોઈ લઈએ, સરસ ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ ધીરી કરી નાખશું અને જે મેં અહીંયા સેવ લીધી હતી ઝીણી, એને આપણે ઉપર ઉમેરી દેવાની છે. એને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે તરત જ. હવે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને ઉપરથી ધાણા સેવ કરી દઈશ. આપણે મિક્સ કરી દઈશું. લીલા કાંદા અને સેવનું શાક, તો હું એને અહીંયા એક બાઉલમાં સર્વ કરીશ. સેવનું શાક જોઈ શકો છો. આને તમે ભાખરી કે બાજરીના રોટલા સાથે, અત્યારે શિયાળો ચાલે છે તો બાજરીના રોટલા સાથે સર્વ કરો તો બહુ સરસ લાગે છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અવનવા વિડીયો જોવા મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરી દેજો. જય અન્નપૂર્ણા.